જંબુસર તાલુકાના નહાર કેન્દ્ર ખાતે ધોરણ 10ની પરીક્ષાનો પ્રારંભ. સમગ્ર ગુજરાતમાં આજથી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે પ્રાપ્ત માહિતી મુજબ ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના નહાર કેન્દ્ર ખાતે કુલ 15 બ્લોકમાં લગભગ 330 જેટલા રેગ્યુલર વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા હોય એવા અહેવાલો મળી રહ્યા છે. નહાર કેન્દ્રના સ્થળ સંચાલક દ્વારા તમામ વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ માહોલમાં હતાશ થયા વગર, કોઈ પણ જાતના ભય વગર પરીક્ષા આપે તેવું જણાવ્યું હતું. વિદ્યાર્થીઓના ચેકિંગ બાદ સમયસર પરીક્ષા ખંડમાં મોકલી દેવામાં આવ્યા હતા. તાલુકા પંચાયત સદસ્ય સાજિદ મુનશી દ્વારા વિદ્યાર્થીઓને ગુલાબનું ફૂલ અને સાકર આપી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષાની શરૂઆત થઈ હતી. Reporter Bharat Parmar, BN News Gujarati, Jambusar.
મંદિર નાર કેન્દ્ર નંબર 61, આજે 15 બ્લોક છે. 15 બ્લોકમાં 11 બ્લોકની અંદર રેગ્યુલર છોકરાઓ, 330 રેગ્યુલર છોકરાઓ છે. ટોટલ પરીક્ષા શાંતિપૂર્ણ રીતે આપી રહ્યા છે. બરાબર 10 વાગે એમને પેપર આપવામાં આવશે. પરીક્ષાઓ વિદ્યાર્થીઓ માટે ખાસ કાળજી લેવામાં આવી છે. ભય વિના, હતાશા વિના પરીક્ષા આપે એવું પ્રોત્સાહન આપવામાં આવ્યું છે. બરાબર 9:30 એમને અંદર લીધા હતા, એને ચેક પણ કરવામાં આવ્યા. એમને ગુલાબ અને સાકરથી એમને વધાવવામાં આવ્યા છે. ખૂબ સારી રીતે પરીક્ષા શાંતિ રીતે પૂર્ણ થાય એવી અભ્યર્થના રાખીએ છીએ. વાલી મિત્રોને જણાવવાનું કે નાર કેન્દ્ર ખાતે અભય રીતે વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. ધન્યવાદ.